કાર્યવાહી કરી. પણ જો કોઈનો સમાજ એટલી મોટી માત્રામાં ન હોય તો શું એમને ન્યાય નહીં મળે? જો કોઈ પણ સમાજના નેતાઓ મંડળ બનાવીને મુખ્યમંત્રીને આવેદનપત્ર ન આપે તો શું એની એફઆઈઆર લેવામાં નહીં આવે? આવા અનેક સવાલો છે. પર્સનલી એવું માનું છું કે એ કોઈ રાજકીય નેતાઓ થકી નથી મળ્યો, એ સમાજના કારણે મળ્યો છે. જો રાજકીય નેતાઓના કારણે મળ્યો હોત તો બીજા કે ત્રીજા દિવસે જ ન્યાય મળી જવાનો હતો, અઠવાડિયામાં જ ન્યાય મળી જાત. પરંતુ રાજકીય નેતૃત્વ નબળું હોવાના કારણે સમાજે નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવ્યો છે એ હું ચોક્કસપણે માનું છું. મોવડી મંડળ બનાવીને મુખ્યમંત્રીને આવેદનપત્ર એક સામાન્ય એફઆઈઆર લેવા માટે જવું પડ્યું હોય ત્યારે મને પણ એવું લાગે છે કે કદાચ પરસોત્તમભાઈ સોલંકીને સરકાર ઉપર હવે ભરોસો નહીં રહ્યો હોય, ન્યાયતંત્ર ઉપર ભરોસો નહીં રહ્યો હોય, પોલીસ તંત્ર ઉપર ભરોસો નહીં રહ્યો હોય. કારણ કે આજે ઘટના બની અને 26 દિવસ પછી નવનીતભાઈને 50% ન્યાય મળ્યો છે, એટલા માટે કદાચ એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું હોય. પરંતુ આ દેશ બંધારણથી ચાલતો દેશ છે. નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે એટલા માટે જરૂર છે, કારણ કે આ તો કોળી સમાજ એટલી મોટી સંખ્યામાં ભેગો થયો ત્યારે આ સરકારે નાની મોટી ન્યાયની પ્રક્રિયામાં કાર્યવાહી કરી. પણ જો કોઈનો સમાજ એટલી મોટી માત્રામાં ન હોય તો શું એમને ન્યાય નહીં મળે?
બગદાણા વિવાદને લઈને આજે ન્યાય સભાનું આયોજન જે છે તે ભાવનગર ખાતે કરવામાં આવ્યું છે અને આ સંમેલન જે છે તેમને લઈને આપણે ચર્ચા કરવી છે. બ્રિજરાજભાઈ સોલંકી છે તેમની સાથે. બ્રિજરાજભાઈ, આ જે સંમેલન યોજાવા જઈ રહ્યું છે, નવનીત બાલધિયા સહિતના લોકો તેમાં હાજર રહેવાના છે, પરંતુ વાત એવી મળી રહી છે કે હીરા સોલંકી, પરસોત્તમ સોલંકી અથવા તો જે બીજા નેતાઓ છે કુંવરજીભાઈ બાવળિયા, એ કોઈ હાજર નથી રહેવાના. કઈ રીતે જુઓ છો?
સૌપ્રથમ તો swaraj ન્યૂઝના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે રીતના તમે વાત કરી કે આજે ભાવનગરની અંદર હજારોની સંખ્યામાં એક ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતના સમસ્ત કોળી અને ઠાકોર સમાજને એવું લાગી રહ્યું છે કે હજી પણ ન્યાય મળ્યો નથી. કારણ કે આમાં અનેક પોલીસ અધિકારીઓનું પણ ઇન્વોલ્વમેન્ટ છે. પીઆઈ ઝાલા સાહેબ હોય, પીઆઈ પટેલ સાહેબ હોય, ડીવાયએસપી ઝાલા સાહેબ હોય, ડાંગર સાહેબ હોય, સોરી, તો આ બધાનું ઇન્વોલ્વમેન્ટ આમાં છે. તો એસઆઈટીની જે ટીમ બની છે એમને અમારી એટલી જ અપીલ છે કે એ લોકોના પણ કોલ રેકોર્ડિંગ ચેક કરવામાં આવે, કોલ ડિટેલ્સ ચેક કરવામાં આવે, જે કોઈ તપાસ કરવામાં આવે એના અંતરે જે કોઈ લોકો પણ સંડોવાયેલા છે એમની પૂછપરછ પણ કરવામાં આવે. ત્યારે આજે જે ન્યાયની સભા છે એમાં જાહેર આમંત્રણ છે, કોઈને આમંત્રણ નથી મળ્યું. હું ભાવનગરમાં રહું છું છતાં પણ મને કોઈ આમંત્રણ નથી આપ્યું, પરંતુ એક જાગૃત સમાજના યુવાન તરીકે હું પણ એ સભામાં જઈ રહ્યો છું નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે, કે કારણ કે આ કોઈ સમાજની લડાઈ નથી, આ બે સમાજ વચ્ચેની લડાઈ નથી, આ લડાઈ સત્યની અને અસત્યની છે, આ લડાઈ બંધારણ બચાવવાની છે. જે રીતના આ દેશની અંદર, ગુજરાતની અંદર બંધારણના લીરે લીરા ઉડી રહ્યા છે, સમગ્ર ગુજરાતે જોયું વિડીયો મારફતે કે જે રીતના એમને ઢોર માર મારવામાં આવે છે, છતાં પણ 26 26 દિવસ સુધી એમને ન્યાય નથી મળ્યો. અમારા જે રાજકીય નેતાઓ છે એ મંડળ બનાવીને મુખ્યમંત્રી સુધી જવું પડે છે. ક્યાંક ને ક્યાંક અમારા કોળી સમાજનું રાજકીય નેતૃત્વ પણ નબળું પડે છે. ત્યારે આપે જે વાત કરી કે કદાચ આ અમારા સત્તા પક્ષના નેતાઓ ત્યાં ઉપસ્થિત નથી રહેવાના, તો એમની કોઈ મજબૂરી હોઈ શકે, હજી ખ્યાલ નથી આવવાના છે કે નથી આવવાના, પરંતુ કદાચ જો એ લોકો ન આવે તો મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના ત્યાંના જ જે સ્થાનિક ધારાસભ્ય છે જીતુ વાઘાણી, એમનો કદાચ એમની ઉપર ફોન ગયો હોય. એટલે જોઈએ છીએ હવે કોણ આવે છે, કોણ નથી આવતા, કોણ સમાજ સાથે રહે છે, કોણ સમાજ સાથે નથી રહેતા, એ તો આજે સાંજે જ ખબર પડશે.
હીરા સોલંકીનું જે <clears throat> મીડિયામાં નિવેદન આવ્યું કે અમને આમંત્રણ નથી મળ્યું એમ, એટલે ક્યાંક ને ક્યાંક હવે નવનીત બાલધિયા એકલા થઈ રહ્યો એવું લાગે છે.
નવનીતભાઈ બાલધિયાને અત્યાર સુધી જે ન્યાય મળ્યો છે એ હું પર્સનલી એવું માનું છું કે એ કોઈ રાજકીય નેતાઓ થકી નથી મળ્યો, એ સમાજના કારણે મળ્યો છે. જો રાજકીય નેતાઓના કારણે મળ્યો હોત તો બીજા કે ત્રીજા દિવસે જ ન્યાય મળી જવાનો હતો, અઠવાડિયામાં જ ન્યાય મળી જાત. પરંતુ રાજકીય નેતૃત્વ નબળું હોવાના કારણે સમાજે નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવ્યો છે એ હું ચોક્કસપણે માનું છું. જે રીતના અઢારેય વર્ણના લોકો સાથોસાથ સમાજના લોકોએ સોશિયલ મીડિયામાં એક ઝુંબેશ ઉપાડી, તો એક સોશિયલ મીડિયા ન્યાયનું માધ્યમ બન્યું છે. ત્યારે 100% હું એવું માનું છું કે સમાજના કારણે ન્યાય મળ્યો છે. બીજા કોઈ એવું કહેતું હોય કે અમે ન્યાય અપાવ્યો તો એ વાત ખોટી છે. સમાજે ન્યાય અપાવ્યો છે અને આવનારા દિવસોમાં સમાજ જ ભેગો થઈને નક્કી કરશે કે શું કરવું. અને આપે જેમ વાત કરી કે જે નેતાઓ છે એ કદાચ આવે કે ન આવે તો એ એમનો પ્રશ્ન છે, એમનો વ્યક્તિગત પ્રશ્ન છે, એમની પણ કંઈક મજબૂરી હોય તો જોઈએ સાંજે શું થાય છે.
એક નિવેદન જે છે તે અત્યારે ખૂબ ચર્ચામાં છે. આહિર સમાજના લોકોમાં પણ રોષ છે. જે પરષોત્તમ સોલંકી થોડા દિવસ પહેલાં સોમનાથની અંદર એક ગ્રામ્ય વિસ્તારમાં સમૂહ લગ્ન હતા, પરસોત્તમ સોલંકીએ ધોકા ઉપાડવાની વાત કરી હતી. તેમને લઈને આહિર સમાજના કેટલાક યુવાનોના કાલે આહિર સેના જે છે તેમનો પણ પત્ર સામે આવ્યો કે ધોકા ઉપાડવા પડશે તો અમે પણ તૈયાર છું. ત્યારે આહિર સમાજ કહી રહ્યું છે કે સ્પષ્ટતા કરો કોની સામે. તો ક્યાંક લાગે છે કે આવા નિવેદનોથી બંને સમાજો જે છે તે બંને વચ્ચે વયમનસ્ય ફેલાવવાનું આગળ આ કેટલું યોગ્ય છે?
જી, તમે જે સ્ટેટમેન્ટ કીધું પુરુષોત્તમભાઈ સોલંકીનું એ મારા ધ્યાન ઉપર નથી આવ્યું, પરંતુ જે રીતના તમે કહો છો એ રીતના સ્પષ્ટપણે એવું લાગે છે કે જે રીતના અમારા સરકારના કેબિનેટ મંત્રીશ્રીઓને, રાજ્યકક્ષાના મંત્રીઓને, ધારાસભ્યોને, સંસદોને જો મોવડી મંડળ બનાવીને મુખ્યમંત્રીને આવેદનપત્ર એક સામાન્ય એફઆઈઆર લેવા માટે જવું પડ્યું હોય, ત્યારે મને પણ એવું લાગે છે કે કદાચ પરસોત્તમભાઈ સોલંકીને સરકાર ઉપર હવે ભરોસો નહીં રહ્યો હોય, ન્યાયતંત્ર ઉપર ભરોસો નહીં રહ્યો હોય, પોલીસ તંત્ર ઉપર ભરોસો નહીં રહ્યો હોય. કારણ કે આજે ઘટના બની અને 26 દિવસ પછી નવનીતભાઈને 50% ન્યાય મળ્યો છે, એટલા માટે કદાચ એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું હોય. પરંતુ આ દેશ બંધારણથી ચાલતો દેશ છે, અમને વિશ્વાસ છે, ન્યાય છે કે ન્યાયતંત્ર ઉપર પણ વિશ્વાસ છે, ભરોસો છે કે આવનારા દિવસોમાં જે પણ કાંઈ થશે એ સારું થશે અને બંધારણીય મુજબ જ થશે.
આજે જે સંમેલન થવા જઈ રહ્યું છે તેમાં એવી ચર્ચા જગા જાણવા મળી રહ્યું છે કે એવા સૂત્રો પાસેથી પણ એવી માહિતી મળી રહી છે કે આ આપ અને કોંગ્રેસ પ્રેરિતનું સંમેલન છે, એટલે ભાજપના કોઈ નેતા હવે આમાં નહીં આવે.
જ્યારે જ્યારે પણ સમાજની વાત કરવાની હોય, સમાજ માટે હક માંગવાનો હોય, અધિકાર માંગવાનો હોય, ન્યાયની વાત કરવાની હોય, ત્યારે સત્તા પક્ષના નેતાઓ દ્વારા આ જે માહોલ છે ને દોડાવવા માટે, આવા સંમેલનોને ગેરમાર્ગે દોરાવવા માટે આવા સ્ટેટમેન્ટો આપતા હોય છે. આમાં ક્યાં કોઈ રાજકીય વાત છે? નવનીતભાઈ બાલધિયાના કેસમાં કોઈ પાર્ટીનો ખેસ પહેરીને નહોતું ગયું કે આ સભાની અંદર કોઈ પાર્ટીનું બેનર નહીં હોય, બધા જ લોકોને જાહેર આમંત્રણ છે, એમાં બધી જ વસ્તુ આવી જ આવી જોઈએ. પરંતુ સમાજને હવે ખબર પડી ગઈ છે, ગુજરાતની જનતાને હવે ખબર પડી ગઈ છે કે જ્યારે જ્યારે પણ ન્યાયની વાત કરવાની હોય, પોતાનો હક માંગવાની વાત કરવાની હોય, ત્યારે આ સત્તા પક્ષના નેતાઓ છે, લોકો છે, એ ડાયવર્ટ કરવાની વાત કરે છે. પરંતુ આવનારા દિવસોમાં બધાનું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને સમાજને હવે ખબર પડી ગઈ છે.
જયરાજ આહિરની મુખ્ય ટૂંકમાં નવનીત બાલધિયાની મુખ્ય માંગણી હતી કે જયરાજ આહિર આમાં સામેલ છે તો તેમની સામે કાર્યવાહી. તેમને હવે જેલમાં પણ ધકેલવામાં આવ્યા છે, તેમની જે માંગણી હતી તે પૂર્ણ થઈ ચૂકી છે. તો ક્યાંક લાગી રહ્યું છે કે હવે ક્યાંક નવનીત બાલધિયા જે છે તે રાજકીય નેતાઓનો ક્યાંક બનીને આ લડાઈ હવે આગળ લડી રહ્યા છે, કારણ કે હવે તો જે માંગણી હતી તે તો પૂરી થઈ ગઈ છે, તો શા માટે સંમેલન એમ?
તમે જેમ કીધું કે જે માંગણી હતી એ પૂરી થઈ ગઈ, પરંતુ માંગણીઓ આની સાથે સાથે એ પણ હતી કે જે સ્ટાર્ટિંગથી આપણે જોઈએ તો જે એફઆઈઆર લેવાની હોય ત્યારે પણ 2 થી 3 વાર નિવેદનો ચેન્જ કરવામાં આવ્યા. જે નવનીતભાઈએ લખાવ્યું હતું એ લખવામાં ન આવ્યું, તો ક્યાંક ને ક્યાંક એમનું પણ ઇન્વોલ્વમેન્ટ છે. ત્યારે નવનીતભાઈ પહેલાંથી જ એવું કહેતા હતા કે આમનું ઇન્વોલ્વમેન્ટ છે, પીઆઈનું, ડીવાયએસપીનું, આ પોલીસ અધિકારીઓનું. તો આ ન્યાય સંપૂર્ણ રીતના મળ્યો નથી. ન્યાય ત્યારે મળશે જ્યારે આ જેમનું જેમનું પણ ઇન્વોલ્વમેન્ટ છે, યોગેશ સાગરનું પણ આમાં ઇન્વોલ્વમેન્ટ છે, જીતુ વાઘાણીનું પણ આમાં મોટું ઇન્વોલ્વમેન્ટ છે. તો આ તમામ લોકોની પૂછપરછ કરવામાં નહીં આવે, કોલ રેકોર્ડિંગ્સ ચેક કરવામાં નહીં આવે, કોલ ડિટેલ્સ ચેક કરવામાં નહીં આવે, સીસીટીવી ફૂટેજ લેવામાં નહીં આવે અને જરૂર પડે તો નાર્કો ટેસ્ટ પણ આ લોકોનો કરાવવો જોઈએ, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. પરંતુ ન્યાય મળ્યો નથી. ન્યાય ત્યારે મળશે જ્યારે યોગેશ સાગર, જે મહારાષ્ટ્ર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, એમને પણ પૂછપરછ કરવા માટે બોલાવશે, એમની કોલ ડિટેલ્સ ચેક કરવામાં આવશે, જીતુ વાઘાણીને પણ પૂછપરછ કરવા માટે બોલાવશે.
કારણ કે સોશિયલ મીડિયાની અંદર ત્યારે જ એમણે ફોટાઝ વાયરલ કર્યા હતા, તો એ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. અને કોળી સમાજના એક આગેવાને સાંભળ્યું પણ છે કે રાતના અડધી રાતના એ કોઈક સાથે વાત કરે છે કે આ બધું મારે સંભાળવું પડે છે, મારે સમાધાન કરાવવું પડે છે, એવું ક્યાંક આવી પણ વાતો આવે છે. તો 100% સમાજને એવું લાગે છે કે જીતુ વાઘાણી અને યોગેશ સાગરનું પણ આમાં ઇન્વોલ્વમેન્ટ છે. સાથોસાથ પીઆઈ ડાંગર હોય, ઝાલા હોય કે પટેલ હોય, એમને પણ પૂછપરછ કરવા માટે બોલાવે ને જે યોગ્ય દિશામાં તપાસ થાય એમને પણ કાર્યવાહી કરવામાં આવે.
છેલ્લો સવાલ બ્રિજરાજભાઈ, આહિર સમાજના યુવાનોનું એવું કહેવું છે કે હીરા સોલંકીને માયાભાઈ આહિર અને જયરાજ આહિર જે છે તેમની સાથે જૂની અદાવત છે, તેમના કારણે આ બધું થઈ રહ્યું છે.
હોઈ શકે, બની શકે, આ એક રાજકીય મુદ્દો છે, પરંતુ નવનીતભાઈ બાલધિયાનો જે કેસ છે એ સામાજિક મુદ્દો છે, બરોબર? આ કોઈ રાજકીય મુદ્દો નથી. એટલે કદાચ બની શકે એવું હોય, મને બહુ આઈડિયા નથી એ સંદર્ભે, પરંતુ બધા જ સમાજના લોકોને નવનીતભાઈ બાલધિયાને ન્યાય મળે એમાં રાજીપો છે. નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે એટલા માટે જરૂર છે, કારણ કે આ તો કોળી સમાજ એટલી મોટી સંખ્યામાં ભેગો થયો ત્યારે આ સરકારે નાની મોટી ન્યાયની પ્રક્રિયામાં કાર્યવાહી કરી, પણ જો કોઈનો સમાજ એટલી મોટી માત્રામાં ન હોય તો શું એમને ન્યાય નહીં મળે? જો કોઈ પણ સમાજના નેતાઓ મંડળ બનાવીને મુખ્યમંત્રીને આવેદનપત્ર ન આપે તો શું એની એફઆઈઆર લેવામાં નહીં આવે? આવા અનેક સવાલો છે, જેથી કરીને નવનીતભાઈ બાલધિયાના કેસમાં એવું લાગે છે કે આવનારા દિવસોમાં સરકાર એમને ન્યાય આપશે અને અમારે સૌ કોળી સમાજ સાથે મળીને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી નવનીતભાઈ બાલધિયા માટે ઊભા રહીશું. કાર્યવાહી કરી, પણ જો કોઈનો સમાજ એટલી મોટી માત્રામાં ન હોય તો શું એમને ન્યાય નહીં મળે? જો કોઈ પણ સમાજના નેતાઓ મંડળ બનાવીને મુખ્યમંત્રીને આવેદનપત્ર ન આપે તો શું એની એફઆઈઆર લેવામાં નહીં આવે? આવા અનેક સવાલો છે, જેથી કરીને નવનીતભાઈ બાલધિયાના કેસમાં એવું લાગે છે કે આવનારા દિવસોમાં સરકાર એમને ન્યાય આપશે અને અમારે સૌ કોળી સમાજ સાથે મળીને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી નવનીતભાઈ બાલધિયા માટે ઊભા રહીશું.
બિલકુલ, તો હતા બ્રિજરાજ સોલંકી. તેમણે કહ્યું કે જે નવનીત બાલધિયાનો કેસ છે તેમાં હજુ પણ ન્યાય જે છે તે મળ્યો નથી, તેમને લઈને આ સંમેલન થઈ રહ્યું છે અને આગામી દિવસોમાં જે જે પોલીસ આમાં સંડોવાયેલી છે તેમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ જે છે તે કોળી સમાજના નેતા અને આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકી છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. Mayur Sarvaiya, Swaraj media, Rajkot. બિલકુલ, તો હતા બ્રિજરાજ સોલંકી. તેમણે કહ્યું કે જે નવનીત બાલધિયાનો કેસ છે તેમાં હજુ પણ ન્યાય જે છે તે મળ્યો નથી, તેમને લઈને આ સંમેલન થઈ રહ્યું છે અને આગામી દિવસોમાં જે જે પોલીસ આમાં સંડોવાયેલી છે તેમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ જે છે તે કોળી સમાજના નેતા અને આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકી છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. Mayur Sarvaiya, Swaraj media, Rajkot.